કચ્છના માંડવી તાલુકાના શિરવા ગામના અને મુંબઈને કર્મભૂમિ બનાવનાર ઉદ્યોગપતિ ચેતનભાઈ ભાનુશાલીએ દુષ્કાળની પરિસ્થિતિને ધ્યાને લઈને ગૌધનને બચાવવા માટે નિરણ કેન્દ્રો શરૂ કર્યા. માંડવી અને અબડાસાના ઘણા ગામડાઓમાં કચ્છી ઉદ્યોગપતિ દાતા સમાજસેવી ચેતન ભાનુશાલીએ લીલા ઘાસચારાના નિરણ કેન્દ્રને સ્વખર્ચે આરંભ કર્યો છે. ચેતનભાઈ ભાનુશાલીએ આ સેવાનો આરંભ કરતા તેમણે આજે કચ્છી દાતાઓ અને સમાજસેવીઓને ગૌ સેવાનો સંદેશો આપ્યો છે. શું કહે છે ભાડા ગામના સરપંચ વરજાંગભાઈ ગઢવી, સાંભળીએ તેમના શબ્દોમાં. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી, કચ્છ.
મારું નામ વરજાંગ રામભાઈ ગઢવી, સરપંચ ભાડા અને પ્રમુખ શ્રી માંડવી તાલુકા સરપંચ સંગઠન. કચ્છ ઉપર જ્યારે દુષ્કાળની પરિસ્થિતિ છે ત્યારે ગામડે ગામડે ચારાની બહુ જરૂરિયાત હોવાથી આજે અમારા ગામ મધ્યે ભાડા મધ્યે પશુધનનું પ્રમાણ વધારે છે અને ધંધાકીય રીતે પણ દૂધ મંડળીઓ અને દૂધનું પ્રમાણ પણ વધારે હોય છે. એ હિસાબે પશુધન આ વખતે પાંચસોથી સાડા પાંચસો પશુ, મતલબ કે ગાયો, અમારા ગામની અથાણમાં આજે હાજરમાં છે. ત્યારે ચારા ઘાસચારાની અછતના કારણે બહુ તકલીફ હોવાથી આજે અમે દાતાશ્રીઓને આહવાન કરેલું. ત્યારે મુંબઈથી બેઠેલા માન્ય શ્રી ચેતનભાઈ ભાનુશાલી, બચ્ચીભાઈ મેમોરિયલ ટ્રસ્ટના ફાઉન્ડેશનના ચેરમેન ચેતનભાઈએ કાલે અમારા ગામ માટે એક સૂકા ચારાની ગાડી મોકલી અને આ વાત આગળ વધતા અમારા ગાંધીધામ મધ્યે રહેતા ભાઈઓ કાનજીભાઈ, રમેશભાઈ એ પણ એક ચારાની ગાડી મોકલી. તો હું આ દાતાઓ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. બાકી ચેતનભાઈની વાત કરીએ તો ચેતનભાઈ પૂરા લગભગ પૂરા કચ્છમાં આ ચારો આપવાનો એનો એક પ્લાન છે. ત્યારે ચેતનભાઈએ હમણાં લગભગ આ અઠવાડિયામાં કોળાય, રતડિયા, બામડા, અબડાસામાં પિંગલેશ પિંગલેશ્વર તેમજ અમુક ગામડા હજી પણ આગળ આશાપુરા પીઠ, રતડિયા, નાના રતડિયા આપણા પીઠ ઉપર વહાં પણ એક ચારાની ગાડી મોકલેલ છે. ચેતનભાઈનું કાલે પણ એક રાત્રે ફોન હતું કે જ્યાં જ્યાં કચ્છમાં એક સર્વે કરો, જ્યાં જ્યાં ચારાની ખાસ જરૂર છે, જ્યાં કાંઠાળ વિસ્તાર છે, દરિયા વિસ્તાર છે, છેવાડાના ગામે જ્યાં ચારો કે સંસ્થા નથી પહોંચતી ત્યાં આપણે ચારો પહોંચાડશું. એટલા માટે ચેતનભાઈએ ખાસ એના માટે ઘડીએ ઘડીએ ફોન ઉપર વાત કરે છે અને સર્વે કરીએ છીએ. અને અમારી પૂરી ટીમ આજે એક પંજાબમાં એક બે માણસો પર ચારા માટે ખરીદી કરે છે, જ્યારે એક મહારાષ્ટ્રમાં ખરીદી કરે છે, ત્યાંથી ચારો ભરી અને કચ્છમાં મોકલે છે, જેનું અમે સર્વેક્ષણ કરી અને આ પૂરો ચારો જે જગ્યાએ જરૂર હશે ચારો પહોંચાડશું. અને ચેતનભાઈ એના માટે તત્પર બે વખત વિઝિટ પર કરી ગયા છે. અને આ સંદર્ભે ચેતનભાઈને હજી પણ આહવાન કરીએ છીએ કે જેટલું બને તેટલું કચ્છ માટે ચારો મોકલો અને આ તમારી આ ચારાની માટે અમે પણ જે વ્યવસ્થા થશે એના માટે કરવા અમે તૈયાર છીએ. બીજું એક ચેતનભાઈ ક્યાંક એવું પ્રકરણ બને છે કે બીમારીનું, ત્યારે અમે તાત્કાલિક ફોન કરીએ છીએ. જેમ કે કચ્છમાં તારાચંદભાઈ છે તેમ મુંબઈમાં એવું કંઈ જરૂર પડે છે ત્યારે ચેતનભાઈને અમે ફોન ફોન કરીએ છીએ અને તાત્કાલિક એ સારવાર માટે દોડી આવે છે. અને વાત રહી આગામી રીતે તો ચેતનભાઈ આ અમારા ગામ માટે નવરાત્રિમાં પણ ઘણું બધું યોગદાન આપેલ છે અને આપતા રહેશે. એ બધી ચેતનભાઈનું હું ભાડા ગામ હતી અને સરપંચ વતી હું એનું હાર્દિક સ્વાગત કરું છું અને આભાર માનું છું. બાકી અમારા ગામના વિકાસની કડી જોડીએ તો એના માટે માનનીય શ્રી વિરેન્દ્રસિંહ પણ ઘણું બધું વિકાસનું કામ અમારા ગામ માટે યોગદાન આપ્યું છે અને ગ્રાન્ટો આપી છે. અને અમારી જૂની માંગણીઓ હતી, લગભગ સરકારશ્રીએ લગભગ મેન રોડ રસ્તા એ બધું આ પૂરું કરેલ છે અને ઘટતી કડીઓ પૂરી થશે એવું બાપુ માનનીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાએ અમને વચન આપ્યું છે કે મારા ગામમાં જે ખૂટતી કડીઓ છે એ બી પૂરું કરશે. અને આગામી ઘાસચારા માટે પણ બાપુએ અમને એક કોલ આપ્યો છે કે જ્યાં ઘટતો ચારો હશે એ અમે આપશું.